સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં અનેક સમસ્યાઓથી પીડાતા સરપંચોએ મિટિંગ યોજી હતી, જેમાં 30 ગામના સરપંચો દ્વારા રણનીતિ નક્કી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, ચોટીલા અને મૂળી તાલુકાના સરપંચોની આજે બ્રહ્મપુરી ગામે બેઠક યોજાઈ હતી. સૌની યોજના થકી લોકોને પીવાના પાણી તેમજ અન્ય તળાવો ભરવાની માંગ સાથે 20થી વધારે માંગો સરપંચો દ્વારા કરવામાં આવી હતી, જે આ બેઠકમાં રજૂઆત કરાઈ હતી. લોકોને પીવાના પાણીની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે, તેમના પ્રશ્નો હલ કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તો આવનાર સમયમાં ધારાસભ્ય, સંસદ સભ્યોને આ અંગે રજૂઆત કરવામાં આવશે. 2024ની ચૂંટણી આવી રહી છે ત્યારે આ અંગે હજુ સુધી છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં પણ પાણીનો પ્રશ્ન, પીવાના પાણી અને સિંચાઈના પાણીનો પ્રશ્ન યથાસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ વર્ષે ચોમાસું નબળું હોવાથી બોરના પાણી પણ ઊંડા ગયા છે અને ખારા પાણી આવી રહ્યા છે, ત્યારે પાક પણ સુકાઈ રહ્યો છે અને આ અંગે પાણીની સમસ્યા અંગે મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ તે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી તેવો સરપંચ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં 30 ગામના સરપંચ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌની યોજનાથી નર્મદાના નીર તાત્કાલિક ખેડૂતોને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવશે. ત્યારે ગત રાત્રિએ વઢવાણના ખોડુ ગામે ખેડૂતોની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મૂળી તાલુકાના થાનગઢ તાલુકાના ખેડૂતોએ પણ જબરજસ્ત મિટિંગનું આયોજન કર્યું હતું અને સાયલા તાલુકાના ચોટીલા ખાતે પણ ખેડૂતોએ લડત માટે રણશીંગુ જાહેર કર્યું છે અને એક મોટું આંદોલન સ્વરૂપ ધારણ કરે તો નવાઈ નહીં. આવનાર સમયમાં ખેડૂતો માટે ખૂબ જ કફોડો જોવા મળી રહ્યો છે. એક તરફ કુદરતનો પ્રકોપ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ સરકાર દ્વારા સિંચાઈના પાણી અને પીવાના પાણી અને તળાવ ભરવાના પાણીની સમસ્યા યથાસ્થિતિમાં જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતો દ્વારા વિવિધ માંગો રજૂ કરવા માટે આ એક મોટી બેઠક સરપંચોની મળી હતી.
ચોટીલા તાલુકાના દેવસર ગામના સરપંચ જણાવે છે કે સાયલા તાલુકાના વણકી ગામે અમે બધા ખેડૂતને સરપંચો ભેગા થઈને પાણીના સિંચાઈ માટેની યોજના માટે અમે લાભ લેવા આપને રજૂઆત કરવામાં આવી છે.
પર સોનપરી સરપંચ તરીકે ફરજ બજાવું છું, પણ અમારે કોઈ પાણીનું અત્યાર સુધી કંઈ નિર્ણય થયું નથી હજી. તો વહેલી તકે સૌની યોજનામાં સમાવેશ કરો ને સિંચાઈના પાણીનું ખેડૂત ને અમારું હુકું તળ છે, કોઈ ડારનો કે પણ લાભ અમારે છે નહીં. તો વહેલી તકે પાણીનો સમાવેશ કરો તો ખેડૂત સુખીથી રળી ખાય.
મારું ગામ ધર્મેન્દ્રગઢ, મૂડી તાલુકો. હું ધર્મેન્દ્રગઢનો સરપંચ છું. અમે અહીંયા મૂડી, લીંબડી, ચોટીલા ત્રણેય ધારાસભ્યની સીટના 25થી 30 ગામના સરપંચો સિંચાઈના પાણી માટે બધા ભેગા થયા છીએ. તો સરકારને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ યોજના, સૌની યોજના હોય કે કોઈ પણ મારફતે અમને સિંચાઈનું પાણી પૂરું પડે એવી કાંઈક વ્યવસ્થા કરી આપો, રજૂઆત છે.
હું સાયલા તાલુકાના કાનપુરના સરપંચ લાલાભાઈ બોલું છું. અમારે દરેક આ 25થી 30 સરપંચ ભેગા મળી અને ત્રણેય તાલુકાની અને બે વિધાનસભાના સરપંચો ભેગા થયા છે અને ખેતી માટે સિંચાઈનું પાણી સરકાર અમને વહેલી તકે આપે અને દરેક રાજ્યમાં મોટાભાગે એરિયા આવરી લીધેલો છે, જે અમારો બાકીનો વિસ્તાર રહી ગયો છે એના માટે અમારી રજૂઆત છે કે સિંચાઈનું પાણી અમને વહેલી તકે આપે.
આશરે કેટલા ગામના ખેડૂતો ભેગા થયા?
સરપંચો 30 ગામના અહીં હાજર છે.
હું વણકી બ્રહ્મપુરી મારું ગામ છે અને મારા ગામની અંદર 20થી 25 ગામના સરપંચો તથા ગામના આગેવાન અને ફરતા ગામના માણસો ભેગા થયેલ અને આજની તારીખમાં અમારે નર્મદાનું પાણી પીવા અને ખેડૂત માટે ઉપયોગ થાય એવી રીતે સરકારને વિનંતી કરવી છે કે અમને પાણી અહીંયા આપે. અમારો આ પછાત વિસ્તાર છે, અહીં પણ ગમે ત્યાં બોર કરવી તો ખારું પાણી પીવા લાયક પાણી નથી, એટલે અમારે પાણીની બહુ મુશ્કેલ છે અને ખેડૂત એવા હેરાન થાય છે, કોઈ નીપજ પણ આવતી નથી. એટલે સરકારને એક વિનંતી કરવી છે કે કોઈ બી યોજના તમે લાવો અને અમારે અહીંના ચોટીલા, સાયલા અને મૂળી આ ત્રણ ગામડાની અંદર ભોગાવો નદી આવેલી છે, એ નદી અથવા તળાવ ગમે ત્યાંથી અમારે પાણીનો વિકાસ કરીને અમને પાણી આપો. અમે આવી માગ સાથે ગામના બધા ભેગા થયા હતી, સરપંચો બધા ભેગા અને બધાની અમારી આ પણ માગ છે, બરાબર. અને બીજા નંબરમાં કે સાહેબ વારંવાર દુષ્કાળ પડે છે અને દુષ્કાળની પરિસ્થિતિ એવી છે સાહેબ કે સહન નથી થતી એવી, તો અમારે પાણી વિના પણ કોઈ વિકાસ નથી. અહીં કોઈ ઉદ્યોગ કે અહીં કોઈ કારખાના એવો કોઈ વિસ્તાર અમારો આવેલો નથી, એટલે અમારે ખાસ અહીંના લોકો બધા ખેતી ઉપર નિભે છે, તો ખરેખર પાણી હોય તો જ ખેતી અમારા થાય. એટલા માટે અમે સાહેબ તમને રિક્વેસ્ટ કરી, વિનંતી કરવી, હાથ જોડવી છે કે કોઈ બી સંજોગની અંદર અહીંના ધારાસભ્ય, ચોટીલાના ધારાસભ્ય કોઈ રીતે અમારો આ ઉકેલ લાવો. જય હિન્દ.